ભાઈ આ અમારી મેન આઈડી છે, સ્ક્રીનમાં તમને દેખાતી હશે, જોઈ શકો છો.
vishu queen કરી.
આપણે સાયબર ક્રાઇમનું નંબર ને એવું બધું આપેલું છે, તો એમાં તમે.
તો યુટ્યુબ ફેમિલી ફાઇનલી આપણે પીર બાપાએ પહોંચી ગયા છે. જોવો તમે ત્યારે. તો યુટ્યુબ ફેમિલી ફાઇનલી આપણે મંદિરમાં પહોંચી ગયા છે.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં.
માતાજી મિત્રો, સ્વાગત છે તમારું વ્લોગમાં.
તો ભાઈ આજે વ્લોગ નથી, આજે એક સિરિયસ વાત છે તમારી જોડે શેર કરવાની છે. અમે તમને અમારી ફેમિલી માનીએ છીએ એટલે તમારી જોડે શેર કરીએ છીએ વાત. તો હવે થયું છે કે એવું તમને ખબર જ હશે કે અમે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવીએ છીએ, જે તમે અમારા જે યુટ્યુબ આપણું હેન્ડલ છે એમાં આપણે પોસ્ટ કરેલી જ છે. તો હવે એમાં થાય છે એવું કે જાસુની આપણે આઈડી છે ને એમાં અત્યારે પંદર કે સમથિંગ ફોલોવર થવા આવ્યા છે અને ખૂબ જ ટૂંકા સમયમાં સારું એવું રીચ એણે અચીવ કરી લીધું છે અને ઘણું એવું બેઝ બનાવી લીધું છે ઇન્સ્ટાગ્રામમાં. ફોલોવર્સ બેઝ સારું છે અને રીચ પણ સારી છે. રીલ અપલોડ કરીએ એટલે ઘણી એવી હાલે છે રીલ. પણ એમાં હવે પ્રોબ્લેમ આમ નાનો ગણો તો નાનો છે ને મોટો ગણો તો મોટો. એનું કારણ છે કે ભાઈ નાનો એટલે કે ભાઈ ફેક આઈડી બને છે, તો ફેક આઈડી બને એનો કોઈ પ્રોબ્લેમ નથી, એમનો કોઈ વાંધો નથી, પણ ફોટો આનો યુઝ થાય છે, વિડીયો પણ એના યુઝ થાય છે. અને એમાં મેન વાત એવી છે કે ભાઈ ઘણા લોકો પૈસાનું માંગણી કરે છે એમાં. તો ભાઈ
પેડ ફોર પ્રમોશન નીચે બાયોમાં લખી દે છે અને અમુક લોકો એની પાસે પણ એવું તમે છેતરાતા નહીં, મતલબ કે
હા એમ અમારી પાસે મૂળ એક જ આઈડી છે, બતાવી દે તારી આઈડી આપણે જે મેન છે
આ અમારી આઈડી છે
જો તમને બતાવી દઈ. ભાઈ આ અમારી મેન આઈડી છે, સ્ક્રીનમાં તમને દેખાતી હશે.
vishu queen કરી.
અત્યારે એમાં ચૌદ પોઈન્ટ આઠ કે ફોલોવર છે. આ વિડીયો તમે જોશો એટલે કદાચ પંદર કે ફોલોવર થવા આવ્યા છે.
હમ
અને એમાં અમે રોજ રીલ અપલોડ કરીએ છીએ સાત વાગે, સવાર સાંજ બંને ટાઈમ કરશું. હવે અત્યાર સુધી એક ટાઈમ કરતા હતા અને ઘણો એવો સારો રિસ્પોન્સ મળ્યો છે આપણને અને બહુ એવું સારું કામકાજ થઈ ગયું છે. પણ પ્રોબ્લેમ આ છે ભાઈ કે ફેક આઈડી બની જાય ઘણી, તો
જો આ એક મારી બનાવેલી છે કાજલ કાજલ ઓફિશિયલ કરીને, એમાં બધી રીલ્સ મારી અપલોડ કરી છે. અહીંયાથી કે હું મારા ફોટા પોસ્ટ કરું ને તો ફોટાના એ પણ વિડીયો બનાવીને એ લોકો અપલોડ કરે છે. તો યાર તમને ખબર છે, જે માણસ રીલ્સ ક્રિએટર હશે કે યુટ્યુબર હશે એને ખબર જ હોય એક રીલ્સ કે એક વિડીયો બનાવવામાં કેટલી મહેનત લાગે, શૂટિંગ ટાઈમ, એડિટિંગ કરવું વગેરે.
તો ભાઈ લોકો અત્યારે સમજતા નથી અને ગમે એના વિડીયો ઉપાડીને ગમે ત્યાં મૂકી દે. પણ હજી હું એકવાર તમને હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે ભાઈ આ વસ્તુ ન કરતા, આનાથી ઘણા ગેરફાયદા થાય છે. સાયબર ક્રાઇમમાં જો રિપોર્ટ કરશો, આ તમે પોસ્ટર જોઈ શકો છો, આપણે સાયબર ક્રાઇમનું નંબર ને એવું બધું આપેલું છે, તો એમાં તમે જો આમાં પોસ્ટ ફરિયાદ નોંધાઈ નહીં, તો અમે એક નોંધાવેલી છે, તમે જોઈ શકો છો.
હા
અને એ ભાઈએ પછી આઈડી ડિલીટ મારી દીધી, કેમ કે આમાં તો શું છે, સરકારે આપણે જે કાયદા હોય એની આમ કોઈનું ન હાલે, એટલે કાયદેસર રીતે કાર્યવાહી કરવામાં આવશે. તો તમે જાહેર ચેતવણી સમજો તો ચેતવણી સમજજો, કેમ કે જે ભાઈ આપણા ફેમિલીવાળા હોય ને એ કોઈ દી આવું ન કરે, આપણા હોય એવું ન કરે, યુટ્યુબ ફેમિલીવાળા કોઈ દી મિત્રો આપણા આવું ન કરે, કેમ કે તમને શું ફાયદો થવાનો ભાઈ એનાથી, ખોટી આઈડી બનાવશો તો.
હમ
ઓરિજિનલી ઓરિજિનલ જ રહેશે, એમાં કોઈ ફેર નહીં પડે. પણ હા, એમાંથી તમે આઈડી બનાવશો, તમારા ફોલોવર્સ વધારશો, જો અમને ખબર પડી કે તમે સાયબર ક્રાઇમમાં રિપોર્ટ કરી દેવું ને તો પોલીસવાળાને વાર નથી લાગતી આઈડી ગોતવામાં. યુઆરએલથી લોકો લોકેશન કાઢી લે કે આ ફોનમાં આઈડી છે એમ કરીને ગોતી લેશે અને તરત એ વ્યક્તિ સુધી પહોંચી જશે. એટલે
તો એકવાર તમે સાયબર ક્રાઇમમાં રિપોર્ટ કરેલો છે, તો હવે હજી બનાવો ફેક આઈડી તો જોઈ વિચારીને બનાવજો.
અમે સાયબર ક્રાઇમમાં હા એમ ફરિયાદ આપણે એક તો કરેલી જ છે.
હમ
એટલે એ ભાઈનું હજી તો એ ભાઈ આઈડી ડિલીટ મારી દીધી છે, પણ તોય એના યુઆરએલથી પોલીસવાળા હજી એને ગોતી શકે છે ભાઈ. અમારા કરવું ન હોય ભાઈ, સાચી વાત છે ને?
પણ તમે લોકો મજબૂર કરી દો છો છેલ્લે.
હા એમ જે અમુક એવા આપણે આપણે ગુજરાતી ભાષામાં કહીએ ને તો અમુક એવા આમ આમ આપણે બહુ અમુક વસ્તુ ન બોલી શકીએ પબ્લિક સામે, કેમ કે ફેમિલી શો છે. એટલે અમુક વસ્તુ મને અંદરથી છે ને ફીલ થાય કે ભાઈ આ વસ્તુ.
તો યુટ્યુબ ફેમિલી બપોર થઈ ગયો છે, મતલબ કે રોંઢો થઈ ગયો છે, પાંચ સાડા પાંચ જેવું થઈ ગયું છે, તડકો ફૂલ છે. તો આપણે અત્યારે જાય છે એક પીર બાપાની મમ્મી અમારી માનતા કરેલી હતી તો પૂરી કરવા માટે. તો ચાલો તમે અમારી જોડે. તો આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે, સર તૈયાર થઈ ગયા છે, ચાલુ કરી દીધી. હવે આપણે જઈએ ને આપણી જોડે આવે છે મમ્મી, એ રેડી થઈ ગયા છે. તો ચાલો પીર બાપાને ત્યાં જઈને દર્શન કરાવીએ તમને. ફાઇનલી આપણે પીર બાપાએ પહોંચી ગયા છે. જોવો તમે, ત્યારે એવો નિયમ છે કે ઓટા ઉપર ચડવાનું નથી. ત્યાં મમ્મીની બહેનોએ ઓટા ઉપર ન ચડવું, કેમ કે જો અહીંયા નોંધ લખેલી છે.
બહેનોને ઓટા ઉપર ચડવાનું.
અહીંયા હતી મારા ઉધરસ થઈ હતી ને તો મમ્મીએ માનતા રાખી હતી, એની માટે છે કે બહેનોએ મહેરબાની કરીને ઓટા ઉપર બેસવું નહીં અને નીચે બેસીને જ પગે લાગવું અને પ્રસાદી ગામમાં લઈ જવી નહીં. મતલબ કે અહીંયા જે પ્રસાદી હોય, ગાંઠિયા ધર્યા હોય ને તે ઘરે પાછા નહીં લઈ જવાના, અહીંયા ખવાય એટલા ખાવાના, બાકીના અહીંયા મૂકી દેવાના. એને મમ્મી?
હા, એમ.
તો ત્યારે વિશાલ છે ત્યાં શ્રીફળના છોલા કાઢે છે. તો તમે પણ દર્શન કરી લો. ફાઇનલી અમે પણ કરી લઈએ છીએ.
પ્રસાદ ખાધા પછી હેઠા મોઢે ન જવાનું.
હા, જો મમ્મી કંઈક કહે છે કે પ્રસાદ, હું મમ્મી કહો છો?
પ્રસાદ ખાધા પછી આપણે હેઠા મોઢે નહીં જવાનું, પાણી પીને પછી જ નીકળવાનું. આપણી પાસે પાણી ન હોય તો કોઈનું માંગીને અહીંથી બાજુ બાજુમાં હોય ને પાણી પીને પછી જ અહીંથી નીકળવાનું.
તો ભગવાનનો એટલો હાસ કહેવાય પીર બાપાનો અહીંયા, કેમ કે અહીંયા એને હે મમ્મી ઓલું ઉપર શું છે?
પીર બાપાને બધા માનતા માની હોય ને એની બધી માનતા સફળ થઈ ગઈ હોય ને એની ચાદર.
ચાદર. અચ્છા, એ તો ચાદરે ચડે છે. અને જેના ઘરે પારણા બંધાણા હોય તે લાકડાનું અહીંયા મતલબ કે પારણું હોતે ચડાવેલું છે.
પીર બાપાની હોડ કહેવાય. પીર બાપાની હોડ કહેવાય.
હોડ હોડ કહેવાય પીર બાપાને.
હા.
તો ફાઇનલી તમે લોકો દર્શન કરી લો. અહીંયા ગાંઠિયા લાવ્યા છે એ છે મમ્મી. તો ચાલો આગળ મળીએ. હજી પણ એક બીજા મંદિરે જવાનું નક્કી થાય છે, તો એના પણ તમને દર્શન કરાવશું.
એટલે જો મમ્મી તો ભેગી કેરી લઈને આવે, એને એમ કે ખાલી ગાંઠિયા નહીં ભાવે, એકલા એકલા તો કે હું કેરી લેતી આવું. તો અત્યારે ફાઇનલી પીર બાપાને ગાંઠિયા ચડાવી દીધા છે વિશાલે, જો. અને અત્યારે હવે અમે ગાંઠિયા લઈ લેવી, ખાવા તો એટલા.
ચાલો મિત્રો, પ્રસાદી લેવા.
હા ચાલો મિત્રો પ્રસાદી લેવા. અમારે ખાવા તો એટલા લઈ લીધા, બાકીના પેકેટ વાળો ડબ્બો છે એમાં મૂકી દીધા છે. અરે કેમ કે અહીંયા નિયમ છે કે ઘરે પાછો નહીં લઈ જવાના ગાંઠિયા, ખાવા હોય એટલા ખાવાની પ્રસાદી, બાકીની એમાં ગાંઠિયા વાળા ડબ્બો છે એની અંદર મૂકી દે. તો ચાલો આપણે બીજા મંદિરે જઈએ ત્યારે મળીએ. રસ્તો સારો આવી ગયો છે અને અમે જો માતાજીનું મંદિર પણ આવી ગયું છે, તો આપણે નક્કી છે તો એ રીતે બીજા મંદિરે પણ પહોંચી ગયા છે. હા તો ચાલો આપણે ત્યાં જઈને તમને મંદિરના દર્શન કરાવીએ. તો યુટ્યુબ ફેમિલી ફાઇનલી આપણે મંદિરમાં પહોંચી ગયા છે. તો અહીંયા સૌથી પહેલા આવે છે ભવરેશ્વર મહાદેવ, તો એના તમે દર્શન કરી લો. હવે અહીંયા શ્રીફળ અહીંયા વધેરો એવું લખ્યું છે. તો આપણે હવે મંદિરમાં અંદર જઈએ, દર્શન કરી લઈએ માતાજીના, તમે પણ કરી લો.
આપ અત્યારે સાંભળી રહ્યા છો સ્ટુડિયો ગિરિરાજ જુનાગઢ અને અતુલ પટેલ પ્રસ્તુત લક્ષ્મણ બારોટ.
તો યુટ્યુબ ફેમિલી તમે પણ દર્શન કરી લીધા અને અમે પણ કરી લીધા. તો હવે ચાલો, જો પ્રસાદી ખાઈને વિશાલ પાણી પીવે છે. ત્યાં નથી મમ્મી આગળ વયા ગયા, બોટલનું ઢાંકણું અહીંયા ચાલ્યો. તો હવે આ મંદિર અહીંયા મસ્ત છે એવું છે, એક નંબર મંદિર છે. આ બાજુ આવો તો ત્યારે જરૂર આવજો. સરસ ફાચરિયા ગામની અંદર છે ને કા
ફાચરિયા વટીન, ફાચરિયા વટીન ગોવિંદપુરના રસ્તે.
ફાચરિયા વટીને આવે છે. હું
બસ બંધ કરીને વિડીયો કોપીરાઇટ આવશે.
તો ચાલો હવે આપણે તમને ઘરે જઈને મળીએ. તો યુટ્યુબ ફેમિલી આપણે ફાઇનલી રિટર્ન થઈ ગયા છે. અને તમે આ રસ્તો તો જોવો, બાકી એમ છે હો પાણકાવાળો. અને અહીંયા હનુમાન દાદાનું મંદિર છે, પીપરાળા હનુમાન દાદા એવું લખેલું છે. અને તમે આમ આકાશનો વ્યૂ તો જોવો, આમ બાકી સુરત દાદા ઢળી ગયા છે અને લાઇટ લાઇટ વ્યૂ થઈ ગયો છે. તો ચાલો હવે આપણે ઘરે જઈને તમને મળીએ.